નાતાલનો પવિત્ર તહેવાર ખ્રિસ્તી સમુદાય માટે આ દિવસ આસ્થા અને આનંદનું પ્રતીક છે. નાતાલ પર્વમાં યુએસથી સુરતના મહેમાન બની ક્રિસમસ સહભાગી બન્યા અને ઘરમાં ક્રિસમસની ઉજવણી કરી આપી એકબીજા સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. આજના દિવસની ખાસ કેક સહિત નવ નવા નાસ્તાની પણ મેજબાની કરવામાં આવી હતી. નાતાલનો પવિત્ર તહેવાર ખ્રિસ્તી સમુદાય માટે આ દિવસે આસ્થા અને આનંદનું પ્રતીક છે. નાતાલ પર્વમાં યુએસથી સુરતના મહેમાન બની ક્રિસમસમાં સહભાગી બન્યા અને ઘરમાં ક્રિસમસની ઉજવણી કરી આપી એકબીજા સાથે શુભેચ્છાઓ પાઠવી હતી અને ક્રિસમસના દિવસે ખાસ કેક સહિત અવનવી નાસ્તા તથા વાનગીઓ બનાવી મેજબાની કરવામાં આવી હતી. દિવસે ચર્ચામાં વિશેષ ચર્ચમાં પ્રાર્થનાઓ કરવામાં આવી હતી. સાથે જ ઘરોમાં ક્રિસમસ ટ્રી સજાવવામાં આવ્યો હતો. ભેટોને આપલે દ્વારા ખુશીઓ વહેંચવામાં આવી હતી. ઈસુએ આ જીવન પ્રેમ અને કરુણાનો સંદેશ આપ્યો હતો. ઈસુ ખ્રિસ્તે આ પ્રભુએ એકબીજાને ભેટ આપી નવા વર્ષના ગુડલક અને શુભેચ્છાઓ પાઠવીને સૌએ મેરી ક્રિસમસની ઉજવણી કરી હતી.
અને નગરપાલિકા શિક્ષણ સમિતિમાં હું કાર્યરત છું. આપ સર્વને નાતાલની ઘણી ઘણી શુભેચ્છાઓ. નાતાલનો પર્વ એ પ્રેમનો પર્વ છે. દરેક ધર્મના લોકો નાતાલનો પર્વ એ હળીમળીને ઉજવે છે અને એક નાતાલના પર્વની અંદર આપણે એ શીખીએ છીએ કે જ્યાં પ્રેમ હોય છે ત્યાં બધું જ શક્ય છે. એટલે કોઈ પણ જાતિ, કોઈ પણ ધર્મ કે કોઈ પણ વાળા આ પર્વને નડી શકતા નથી. બીજી બાબત એ કે હું મારા કાર્ય દ્વારા, મારી સેવા દ્વારા અને મારા જીવનના જે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસેથી મળેલા સંદેશ દ્વારા હું મારા મિત્રો અને પરિવારને ફરીથી એકવાર નાતાલની ઘણી ઘણી શુભેચ્છાઓ આપું છું. Thank you so much.
આજના દિવસે વિશેષ શું ઘરે કરવામાં આવતું હોય છે?
આજે અમે લોકો અમારા ઘરે મિત્રો અને પરિવાર લોકો આવે છે. અમે એમને નાતાલની શુભેચ્છાઓ આપીએ છીએ. સાથે સાથે એમને આ અમારા ઘરની અંદર જે કેક અને જે પણ નાસ્તો હોય છે એ અમારા ઘરે આવીને તેઓ પોતે એક પ્રેમભર્યું કહેવાય કે નાસ્તો પોતે એ લે છે અને વિશેષ એમાં કેક કે કેકનું વધારે મહત્ત્વ હોય છે, એટલે અલગ અલગ ફ્લેવરના કેક બનાવડાવવામાં આવે છે. જેમ કે વાઇન કેક હોય છે, માવા કેક હોય છે, આવા અલગ અલગ કેકો એ પોતે મિજબાની કરે છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.